આત્મીય પરિજન ભાઈ બહેનો, આજે આપણે એક એવા વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જેની ગૌરવગાથા યુગો યુગોથી ગવાતી આવી છે. એ વિષય છે આપણી ભારતીય સંસ્કૃતિ, દેવ સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ, ઋષિ સંસ્કૃતિ અને સંસ્કારની સંસ્કૃતિ. ઋષિમુનિઓએ સમય સમય પર સંસ્કૃતિના જતન માટે, ધર્મના રક્ષણ માટે, આધ્યાત્મિક ચેતનાને જગાડવા માટે, ભારતની આ ભૂમિને દેવભૂમિ બનાવવા માટે અનેક વિવિધ પ્રયત્નો કર્યા છે, સાધનાઓ કરી છે, તપશ્ચર્યા કરી છે, જેના માધ્યમ દ્વારા પ્રાપ્ત જ્ઞાનને ભારતની સંસ્કૃતિને ઉજાગર કરવા માટે, જન જન સુધી પહોંચાડવા માટે અથાગ પ્રયત્નો કરવામાં આવ્યા છે. એમાં ભગવાન બુદ્ધ, જગતગુરુ શંકરાચાર્ય જેવા અનેક અવતારી ચેતનાએ આ કાર્યને સંપન્ન કર્યું છે. વર્તમાન સમયની અંદર મહર્ષિ અરવિંદે પોતાની તપ સાધના દ્વારા અતિમાનસને આ ધરતી પર ઉતારી અને ભારતની ભૂમિને દેવભૂમિ બનાવવા માટે અનેક સંકેતો આપી અને કહ્યું કે ભારત ફરીથી શ્રેષ્ઠ બનશે, જગતગુરુ બનશે અને ભારતની સુસુપ્ત સાંસ્કૃતિક ચેતના, આધ્યાત્મિક ચેતના, ધાર્મિક ચેતના જાગૃત થશે અને ભારત વિશ્વનું માર્ગદર્શન કરશે. એને આગળ વધારવા માટે 1926ની અંદર આગ્રા જિલ્લાના આંબલખેડા ગામની અંદર જેમણે એક જ્ઞાન દીપક અખંડ જ્યોતિ પ્રગટાવી અને એનો પ્રકાશ, એનો આલોક સંપૂર્ણ વિશ્વની અંદર ફેલાવવા માટે જેમણે તપશ્ચર્યા કરી અને સદબુદ્ધિની દેવી, સદવિચારોની દેવી, સદજ્ઞાનની દેવી અને સદભાવ, સદચિંતનને જન જન સુધી પહોંચાડનારી એ આધ્યાત્મિક ચેતના, જેને ગાયત્રીનું નામ આપી અને ગાયત્રી મંત્ર અને વાતાવરણને શુદ્ધ કરવા માટે યજ્ઞને જન જન સુધી પહોંચાડવાનો જેમણે ભગીરથ પ્રયત્ન તપોભૂમિ મથુરાની અંદર ગાયત્રી શક્તિપીઠ અને તપોભૂમિની સ્થાપના કરી યુગ નિર્માણ યોજનાનો શંખનાદ કર્યો અને એના અંતર્ગત લાખો કરોડો સદસ્યોનું સંગઠન બનાવી અને વિશ્વના ખૂણે ખૂણે વિચાર ક્રાંતિને ફેલાવવાનું કાર્ય કર્યું. એવા નવનિર્માણના પ્રણેતા, વ્યક્તિ, પરિવાર, સમાજ, સ્વાસ્થ્ય અને ધાર્મિક ચેતના, આધ્યાત્મિક ચેતના, સાંસ્કૃતિક ચેતના, નૈતિક ચેતના અને બૌદ્ધિક ચેતનાને ઢંઢોળનાર એવા યુગ ઋષિ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ અખંડ જ્યોતિના માધ્યમ દ્વારા, યુગ નિર્માણ યોજનાના માધ્યમ દ્વારા, યુગ શક્તિ ગાયત્રીના માધ્યમ દ્વારા તેમજ અનેક ભાષાઓની અંદર આ પ્રકાશિત કરી આ સાહિત્યને જન જન સુધી પહોંચાડી અને યુગ નિર્માણ યોજનાનું આલોક પહોંચાડી અને જનચેતનાને જાગૃત કરી ફરીથી ધરતી પર સ્વર્ગ અને મનુષ્યની અંદર દેવત્વના ઉદયની જે સ્વપ્ન સાકાર કરવા માટે સૌ ગાયત્રી પરિવારના પરિજનોને નૈષ્ટિક જવાબદારી સોંપી છે, એને આપણે પૂર્ણ સમર્પિત ભાવથી અદા કરીએ, પૂર્ણ કરીએ અને આ નવયુગના ભાગીદાર બનીએ અને યુગ નિર્માણ યોજનાને આપણે સાકાર કરવા માટે તનથી, મનથી, ધનથી, સમયથી આપણે સહભાગી બનીએ અને આ યોજનાના સૂત્ર સંચાલક આપણા આરાધ્ય પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજીના ચરણોમાં આપણે સમયદાન અને અંશદાનની એક આહુતિ આપી આપણા જીવનને ધન્ય બનાવીએ એવો ભાવ સાથે આજની વાત.